હા મીરાબેન, તમારો સવાલ છે કે શું અમુક ભવ્ય જીવો ક્યારેય સમ્યક દર્શન પણ પ્રાપ્ત નહીં કરે, કેમ કે એ લોકો મોક્ષે નથી જવાના? તો હા, મીરાબેન, સમ્યક દર્શન જે પણ જીવ પ્રાપ્ત કરે એ મોક્ષે જાય જ. એ તો નિયમથી થઈ ગયું કે સમ્યક દર્શન પ્રાપ્ત કર્યું એટલે મોક્ષે જવાનો સ્ટેમ્પ લાગી ગયો, ટિકિટ આવી ગઈ મોક્ષની, બરાબર? તો બધા જ ભવ્ય જીવો ને અંતરંગ ચારિત્ર મળે અને બધા જ ભવ્ય જીવો એવી રીતના પુરુષાર્થ કરે અને મોક્ષે જાય એવું બનતું નથી. એ સિવાય કેટલાક જીવો એવા છે કે જે નિગોદમાં જ રહેશે, ભવ્ય છે પણ નિત્ય નિગોદી છે. એ લોકો ક્યારે નિગોદમાંથી બહાર જ નહીં આવે. હા, જાતિથી ભવ્ય છે પણ નિગોદમાંથી બહાર જ નહીં આવે. તો નિગોદમાંથી બહાર જ નહીં આવે તો પછી એ કેવી રીતના બધું પામવાના છે? સમ્યક દર્શન ક્યાંથી પામશે ને મોક્ષ બી ક્યાંથી પામશે? એટલે ઘણા ભવ્ય જીવો પણ એવા હશે કે જે જાતિથી ભવ્ય છે પણ ક્યારેય મોક્ષે જવાના નથી, ક્યારેય સમ્યક દર્શન પામવાના નથી. ઓકે, તો આપણે શું વિચારવાનું આમાં? કોઈ પણ સવાલ ઊભો થાય ત્યારે દરેક સવાલ આપણે આપણા પર એપ્લાય કરવાનો, કે આપણે આપણા પર એ રીતના એપ્લાય કરવાનો કે હું નિગોદમાંથી બહાર પણ આવી ગયો છું, એટલે નિત્ય નિગોદી તો નથી જ, અને મને મોક્ષ માટેની થોડી તાલાવેલી પણ લાગી છે, એટલે હું અભવ્ય પણ નથી. તો હું જો સમ્યક પુરુષાર્થ કરું તો હું મોક્ષે પહોંચી શકું એમ છું. એ સમ્યક પુરુષાર્થ કરવા માટે માનવ ભવ જોઈએ, તો મને માનવ ભવ પણ મળી ગયો, મને આ સમજ પણ મળી ગઈ, તો હું શા માટે આ મળેલી વસ્તુ એળે જવા દઉં? આપણા બધાની ખાસિયત જ એ છે કે જે મળ્યું હોય એની કિંમત હોતી નથી. આટલું મળ્યું છે એના માટે આપણે કાંઈ નથી કરવું, પણ આપણે ગીતો ગાવા છે કે મને આવતા ભવે આમ કરજે ને પેલા ભવે આમ કરજે ને ઓલા ભવે ફલાણું કરજે. અરે ભાઈ, જે મળ્યું છે તે કર ને.
અત્યારે તને જે કાંઈ મળ્યું છે એ તું એનો ઉપયોગ કર, એમાં જેટલું થઈ શકે એટલું તું સમ્યક દર્શન મેળવવા પ્રયત્ન કર. ભલે અત્યારે ડાયરેક્ટ આ શરીરથી મોક્ષ નથી, આ જન્મથી મોક્ષ નથી, પણ સમ્યક દર્શન તો મેળવી શકે છે જો પુરુષાર્થ કરે તો. અને સમ્યક દર્શન મળશે તો મોક્ષ નિશ્ચિત થઈ ગયો. સમ્યક દર્શન મેળવવું મતલબ કે બીજ વાવવું, બોધિ બીજ વવાઈ જશે. ચોમાસું આવે પછી વૃક્ષ તો ઉગે છે, પણ જમીન ખેડવાનું કામ, બીજ વાવવાનું કામ તો ચોમાસા પહેલાથી થાય છે. ચોમાસા પહેલા બધું તૈયાર કરીને રાખ્યું હોય, જમીન ખેડીને રાખી હોય, બીજ વાવ્યા હોય અને વરસાદ આવે તો વૃક્ષો ઉગવાના જ છે. તો આ ચોમાસા પહેલાનો ટાઈમ આપણને મળ્યો છે આ માનવ ભાવ, કે તું અત્યારે બોધિ બીજ વાવ તો મોક્ષ રૂપી વૃક્ષ ઉગશે જ ક્યારે ને ક્યારે, પાક્કું થઈ ગયું. તો આપણો અત્યારનો સમગ્ર પુરુષાર્થ સમ્યક દર્શન પામવા માટેનો હોઈ શકે, હોવો જોઈએ. ખાલી ભવ્ય જીવો હોય એમાં અમુક જાય પણ ખરા અને ન પણ જાય ને એ બધું વાંચી લીધું, સમજી લીધું, ગોખી લીધું, પરીક્ષા આપો તો પહેલા નંબરે પાસ બી થઈ ગયા. પણ જો આપણા પોતાના પર એપ્લાય ના કર્યું તો, જે વસ્તુ આપણે આપણા પોતા પર એપ્લાય ના કરીએ એ નકામી જાય. દરેક વસ્તુ પ્રેક્ટિકલમાં તો આવી જોઈએ ને. તો આ એ ટાઈમ છે કે આપણે આપણું બોધિ બીજનું વાવેતર કરી શકીએ, આપણી જમીન ખેડી શકીએ, અને એ જમીન છે સમ્યક પુરુષાર્થ. એના માટે પહેલો જ પુરુષાર્થ પાપમાંથી પાછા હટો. અઢારે અઢાર પાપ સ્થાનકમાંથી પાછા હટશો તો જ તમારું મન સ્થિર થશે. મન મન સ્થિર થશે તો વચન અને કાયા ઓટોમેટિક સ્થિર થવાના. અને સ્થિરતા આવશે બહારની તો અંતરંગ કઈ ક્રિયા ચાલુ થશે. અત્યારે ક્રિયા બધી ચાલુ છે બાહ્ય, અને એ આપણે ચાલુ રાખવી પડે, કેમ કે જો થોડી ઘણી બી એ નહીં કરીએ અને આ તો કરતા નથી તો આપણે બંને બાજુથી લટકીને અધ વચ્ચે ઊભા રહી જશું, નહીં રાઈટમાં નહીં લેફ્ટમાં. એટલે સમ્યક પુરુષાર્થ કરો.
બહારથી થોડા શૂન્ય બનશો તો અંદરથી પૂર્ણ બનશો. અત્યારે સંપૂર્ણપણે બાહ્યથી પૂર્ણ છો તો અંતરમાં જવાનો તો કોઈ રસ્તો જ નથી બનતો. તો થોડો ટાઈમ તમે જે બધી ક્રિયાઓ કરો છો, પ્રતિક્રમણ કરો છો, જે કાંઈ કરો છો, સામાયિક કરો છો, એ કોઈ ક્રિયા બંધ નથી કરી દેવાની. એ ક્રિયામાંથી જ આ ક્રિયામાં જશો. પ્રતિક્રમણ એટલે પ્રાયશ્ચિત. પ્રાયશ્ચિત કરશો તો પાપથી પાછા હટશો, પાપથી પાછા હટશો તો મનની સ્થિરતા આવશે, મનની સ્થિરતા આવશે તો અંતરયાત્રા થશે. તો મનની સ્થિરતા આવે એ અંતરયાત્રામાં લઈ જશે. અંતરયાત્રા એટલે સામાયિક. તો તમે સામાયિકમાં જઈ શકશો, ક્ષમતામાં સ્થિર થઈ શકશો. અને ક્ષમતામાં સ્થિર થઈ શકશો તો તમે કર્મની નિર્જરા કરી શકશો. કર્મની નિર્જરા કરી શકશો તો તમે બોધિ બીજને વાવી શકશો. ઓકે.